હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું માર્કેટની મીઠાઈઓ ફીકી પડી જાય તેવી, એકવાર બનાવી મહિના સુધી ખાઈ શકાય અને ક્યારેય તમે ન બનાવી હોય અને ક્યારે પણ ખાધી નહીં હોય એવી એકદમ ટેસ્ટી એવી ફરાળી સુખડી બનાવીશું. અને કોઈ પણ લોટનો આપણે પણ ઉપયોગ નથી કરવાના અને એકદમ નવી જ રીતે બનાવીશું. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં 1 કપ શીંગના દાણા લીધા છે અને બીજું મેજરિંગ છે તે હું તમને આગળ જણાવીશ. તો અહીંયા મેં 1 કપ શીંગના દાણા લઈ ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી આ રીતે આપણે ચલાવતા રહેવાના છે અને શેકી લેવાના છે. અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની. આ શીંગના દાણા છે તેને બિલકુલ કાળી દાજ ના પડવી જોઈએ, એ રીતે શેકી લેવાના છે. અને હવે આ રીતે હાથેથી તમે ચેક કરી લો તો ફોતરા છે એકદમ સારી રીતે નીકળી જાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને હલકા એવા ઠંડા થાય એટલે આ રીતે કોટનનો ટુવાલ લઈ તેમાં આપણે શીંગના દાણા છે તે એડ કરીશું. આ શિંગદાણાનો આપણે પાવડર બનાવવાનો છે એટલે તેના આપણે ફોતરા છે તે પણ અલગ કરી દઈશું, એટલે પાવડર પણ સારો એવો બનશે. તો હવે આ રીતે આપણે હાથેથી ઘસી લેવાના એટલે ફોતરા છે તે અલગ થઈ જશે. અને આ રીતે આપણે ઘસીશું એટલે એકદમ ઇઝીલીથી ફોતરા છે નીકળી જશે. તો હવે તમે જોઈ શકો છો ફોતરા પણ એકદમ સરસ એવા નીકળી ગયા છે. અને કોઈ પણ ફોતરો રહી ગયો હોય તો આપણે આ રીતે હાથેથી થોડા મસળી લેવાના અને આ રીતે હાથેથી તમે મસળશો તો પણ નીકળી જશે, તમે જોઈ શકો છો. તો હવે દાણામાંથી ફોતરા છે તે બધા અલગ થઈ ગયા છે. હવે તમને એક નવી ટ્રીક બતાવું. જો આ રીતે મેં ઝારો લીધો છે તેમાં આપણે બધા દાણા છે તે એડ કરી દઈએ અને આ રીતે આપણે જો ફોતરા અલગ કરીશું તો ફોતરા છે ચારે બાજુ ફેલાશે પણ નહીં અને એકદમ ઇઝીલીથી નીકળી પણ જશે. તો હવે તમે જોઈ શકો છો ફોતરા પણ અલગ થઈ ગયા છે. હવે સાથે આપણે દાણા છે તેને પણ બ્લેન્ડ કરી લઈએ. તો હવે મિક્સર જાર લઈ તેમાં આપણે અડધા દાણા એડ કરીશું. આ જારમાં સમાય તેટલા એડ કરવાના, બીજા ફરી આપણે બ્લેન્ડ કરી લેવાના. તો હવે એકદમ ઝીણો એવો પાવડર બનાવી લેવાનો અને mixer on off on off કરતા જવાનું એટલે પાવડર એકદમ સારી રીતે બની જશે. અને આ મિક્સર છે તે કન્ટિન્યુ નથી ચલાવવાનું, ઓન ઓફ કરતા જવાનું છે અને ચલાવતા જવાનું છે. એકદમ ઝીણો એવો પાવડર બનીને તૈયાર છે. તમે શીંગનો લોટ પણ કહી શકો. તો હવે બીજું બચ્યું હતું તે પણ મેં આ રીતે બ્લેન્ડ કરી લીધું છે, તે પણ એડ કરી દઈએ. તો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ ઝીણો પાવડર બનીને તૈયાર છે. સાથે મેં 1 કપ ઝીણું છીણેલું ટોપરાનું છીણ લીધું છે તે એડ કરીશું અને અડધા કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે તે એડ કરીશું. અને જો તમારે આમાં એલચી પાવડર કે જાયફળનો પાવડર એડ કરવો હોય તો અડધી સ્પૂન જેવો એડ કરી દેવાનો, પણ તે પાવડર તમારે આ જ સમયે એડ કરવાનો છે એટલે બધું સારી રીતે મિક્સ થઈ જશે. તો હવે મિશ્રણને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ.
અને આમાં તમારે જે આમાં માપ આપેલું છે એ પ્રમાણે જ માપ લેવાનું છે, એટલે સુખડી છે તમારી પરફેક્ટ એવી બનશે. સાથે પેનમાં અડધો કપ ઘી એડ કરીશું અને ઘી ગરમ થાય એટલે મેં અડધા કપથી થોડો ઉપર ગોળ લીધો છે તે એડ કરીશું. અને જો તમે પીગળેલો ગોળ લો તો અડધો કપ ગોળ લેવાનો છે. મેં આ રીતે ટુકડા ગોળ લીધો છે એટલે પોણા કપ જેટલો ગોળ એડ કર્યો છે. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી ગોળ ઓગળી જાય ત્યાં સુધી આ રીતે ચલાવતા જઈશું. અને જો તમારા ઘરમાં વધારે ગળ્યું ખવાતું હોય તો તમે ગોળ થોડો વધારે પણ એડ કરી શકો. અને આ સુખડીમાં ઘીની પણ ઓછી જરૂર પડે છે. જો આપણે રેગ્યુલર સુખડી બનાવતા હોય તો 1 કપ લોટની સામે 1 કપ ઘી એડ કરતા હોઈએ છીએ અને આમાં આપણે અડધો કપ જ ઘી એડ કર્યું છે. તો હવે ગોળ આ રીતે પીગળી ગયો છે અને થોડો એવો જ ફ્લફી થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો હવે આપણે જે મિશ્રણ બનાવ્યું હતું શીંગના દાણા, ટોપરું અને મિલ્ક પાવડરનું તે એડ કરી દઈએ. અને આમાં તમારે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. આમાં આપણે 1 કપ શીંગના દાણા અને 1 કપ ટોપરાનું છીણ લીધું છે અને અડધો કપ મિલ્ક પાવડર, સાથે અડધો કપ ઘી અને અડધા કપથી થોડો વધારે ગોળ એડ કર્યો છે. પણ જો ગોળ તમે પીગળેલો લ્યો તો અડધો કપ જ ગોળ એડ કરવાનો, તો પણ સુખડી છે એકદમ પરફેક્ટ એવી બનશે. તો હવે મિશ્રણ છે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આ મિશ્રણને આપણે એક પ્લેટમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે પ્લેટમાં ફેલાવી સેટ કરી લેવાનું. તો હલકું આ રીતે પ્રેસ કરી તેને સ્મૂથ એવું કરી લેવાનું. અને જો તમે આ રીતે પરફેક્ટ માપથી સુખડી બનાવશો તો પરફેક્ટ એવી સેટ થશે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવી બને છે. અને આ સુખડીમાં આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે એટલે સુખડીમાં માવા જેવો ટેસ્ટ આવે છે અને ખૂબ જ ટેસ્ટી એવી બને છે. અને આપણે તેને મહિના સુધી સ્ટોર પણ કરી શકીએ. અને હવે આ રીતે મેં ડ્રાયફ્રૂટ લીધું છે તેને આપણે ઉપર સ્પ્રિંકલ કરીશું. અને જો તમારે ડ્રાયફ્રૂટ ના એડ કરવું હોય ને તમારે સ્કીપ કરવું હોય તો પણ કરી શકાય. તો હવે આ રીતે વાટકીથી તેની કિનારી છે તે પણ સેટ કરી લઈએ. અને આ સુખડીમાં ઘણા લોકો ખજૂર પણ એડ કરતા હોય, પણ જો તમારે એડ કરવું હોય તો અડધા કપ જેટલું ખજૂર પણ એડ કરી શકાય. તો હવે સુખડી છે એકદમ સારી રીતે સેટ થઈ ગઈ છે. અને હવે આપણે તેને થોડી વાર ઠંડી થવા દઈશું અને હલકી એવી ઠંડી થાય એટલે તેને આ રીતે આપણે પીસીસ કરી લેવાના. આમાં તમારે નાના મોટા જેવા ટુકડા કરવા હોય એ પ્રમાણે કરી લેવાના. અને પછી તેને 15થી 20 મિનિટ જેવી સેટ થવા દેવાની એટલે સુખડી એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ જશે. આ સુખડીમાં આપણે મિલ્ક પાવડર વાપર્યો છે એટલે માવાદાર ટેસ્ટ આવશે અને મહિના સુધી તમે સ્ટોર પણ કરી શકો છો. અને આ સુખડી એકદમ ટેસ્ટી એવી અને બહારની મીઠાઈ કરતાં પણ સારી બને છે. જો તમે આ રીતે એકવાર બનાવી લીધી તો વારંવાર બનાવશો અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી બને છે. અને જે લોકો સુખડી નહીં બનાવતા હોય અને જો આ રીતે પહેલી વાર બનાવશે તો પણ પરફેક્ટ એવી બનશે. જો તમે આ રીતે ક્યારેય શીંગના દાણાની ફરાળી સુખડી ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વધારે વધારે શેર કરજો. તો તમને રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.